સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમો શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે અગિયાર બાર બે હજાર ચોવીસ ને બુધવાર, માગશર સુદ એકાદશી છે. આજની એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ઘણા લોકો મૌની એકાદશી તરીકે પણ ઓળખે છે. આજે રાજગરાનું દાન કરવાનું ખૂબ મહત્વ છે. આજે શ્રીમદ શ્રીમદ ગીતાજીની જન્મ જયંતિ પણ છે. આજે સવારે અગિયાર ને ઓગણપચાસે પંચક પૂર્ણ થઈ જાય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે એકાદશી. મિત્રો, એકાદશી જે દિવસે હોય તે દિવસે દર વખતે હું સમજાવું છું કે નારાયણની પૂજા કરવી જોઈએ, શાલિગ્રામની પૂજા કરવી જોઈએ, કૃષ્ણની પૂજા કરવી જોઈએ, વિષ્ણુ ભગવાનનો કોઈ પણ અવતાર હોય એની આજે આરાધના ઉપાસના કરવી જોઈએ. કારણ કે એકાદશીનો ઉપવાસ કરવો બહુ ભાગ્યશાળી વ્યક્તિ જ કરી શકતા હોય છે, બધાથી થતો નથી. ઉપવાસ ન થઈ શકતો હોય કોઈ કારણોસર તો ભગવાનને એકસો ને આઠ તુલસીના પાન ચડાવી દો યા એક હજાર ચડાવો. આજે ભગવાનને પૂજા કરો, આજે ભગવાનને માખણ ધરાવો, બધાને ઘરમાં પ્રસાદ તરીકે બેસી દો, એનાથી પણ ઘણું સુકન મળે છે. કંઈ જ ન થાય, ઓમ નમો ભગવતે વાસુદેવાયની બાર માળા કરી લો. આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો. નારાયણની ઉપાસના આરાધના કરવાથી પાપમાંથી મુક્તિ મળી જાય છે. ખાસ કરીને એકાદશીના દિવસે. એકાદશીનું વ્રત જ એક એટલા માટે છે કે પાપમાંથી મુક્ત કરનારું છે અને ગમે ત્યાંથી તમે પુણ્ય કમાઈ શકો. પાપનું નિવારણ કરવું બહુ અઘરું છે. બધી જગ્યાએ પર પાપનું નિવારણ થતું નથી. આવી જ્યારે એકાદશીનો પર્વ મળી જતો હોય ત્યારે ખાસ કરીને બધા જે કંઈક થાય, વ્રત, જપ, નિયમ, તપ, સ્વાધ્યાય, જે આમાંથી તમારાથી થતું હોય એ કરવું જોઈએ. એનાથી નારાયણ ખૂબ પ્રસન્ન થાય છે અને આપણે પાપમાંથી મુક્ત કરે છે. એકાદશી એટલે વિશ્વ દેવા, આખા વિશ્વના જેટલા પણ દેવો છે એની તિથિ છે. એકાદશીનો ઉપવાસ કર્યા પછી બીજે દિવસે બ્રાહ્મણને અન્નદાન કરી દેવું જોઈએ અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ અન્નદાન કરવું જોઈએ અને ભિક્ષુકને પણ ભોજન કરાવવું જોઈએ બીજે દિવસે. તેનાથી વિશેષ પ્રકારે ફળ પ્રાપ્ત થાય. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે આખો દિવસ રહેશે. આજે મળસ્કે ત્રણ ને ચુમ્માલીસ મિનિટથી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે એક ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિન નક્ષત્ર ગણાય છે. આ રેવતી અશ્વિન નક્ષત્ર પણ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે વરિયાન. વરિયાન યોગ આજે સાંજે છ ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પરિધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે બે ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિ કરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ નક્ષત્ર આવે છે દસ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય.
પરંતુ મિત્રો, આજે મીન રાશિ સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જાય. આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટ પહેલા જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે, પરંતુ આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિ અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ મેષ રાશિ આજે સવારે અગિયાર ને ઓગણપચાસ થી શરૂ થઈ તેર તારીખે બપોરે એક ને વીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેને યોગ્ય સમય પૂજા વિધિ કરી લો, જીવનમાં સારી સફળતા મળી શકે છે. આજે મારા જે કે સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય, જે મારા ઘર પરિવારમાંથી કોઈ સદસ્યની વર્ષગાંઠ હોય, ત્યાં મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે ખાસ કરીને આજનું સવારમાં ઉઠીને શુકન કરેલું, એ શુકન કર્યું હશે તો આખો દિવસ તમારો સુંદર જશે. પણ ઘણા આજે એકાદશીનો ઉપવાસ હોય તો શુકન ન કરી શકે, તો બધામાં ચાલે એવું એક શુકન ગણાય છે જે દહીંનું શુકન છે. દહીંનું શુકન કરેલું તો પણ ચાલશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરી રહ્યા છો તે બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આ તમે કોઈ પણ કામ કરવા માટે જવાનો હોય તો આજનું શુકન કરી લો. શુકન કરીને જશો તો સારી સફળતા મળી શકશે. આજના દિવસે આમ તો બુધવાર છે તો ઘરેથી નીકળો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને વંદન કરો, ભગવાનના ફોટા, ભગવાનના દેવસ્થાનમાં જઈ ભગવાનને પ્રાર્થના કરવાની કે હું જે કામ કરવા જઈ રહ્યો છું એમાં મારી સાથે રહેજો, મારું કામ કરી નાખજે, એમ ભગવાનનો ઓર્ડર નહીં આપવો, ભગવાનને એમ કહેવાનું કે મારી સાથે રહેજો. આજના દિવસે ખાસ કરીને ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી બુધ અને રાહુનું જે કંઈ ખરાબ તત્વો હોય છે, આપણા પર ખરાબ અસરો હોય છે, તેમાંથી મુક્તિ મળતી હોય છે. આજના દિવસે તમને ઘરેથી નીકળો છો કે આજે આખા દિવસમાં કોઈ પણ વખત તમને કોઈ પાવૈયાના દર્શન થઈ જાય છે, જેને આપણે ઘણા માસી કહીએ છીએ, એ લોકો જો મળી જાય તો એ લોકોને કઈ દાન દક્ષિણા આપી દો, એ લોકોના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ જતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. જે સમયે તમે કામ કરો છો તો સારી સફળતા મળી શકે છે. આજનો સમય જોઈ લઈએ. આજે આજે સવારે છ થી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસ થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણ થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રિના સમયે સાંજે સાડા સાત થી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળશે કે ત્રણ થી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટ પહેલા જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય છે, તો ઘણા કષ્ટ બાદ મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ રહેશે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. જે ગાડી, હીરા, માણેક, મોતી, સોનું, ચાંદી, વસ્ત્ર, કઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો આજે દિવસ ઘણો શુભ છે. આજે કઈ પણ વસ્તુ વેચાણ કરવા માટે પણ શુભ છે. આજના દિવસે કોઈ નવું યંત્ર ચાલુ કરવું હોય તો તે પણ એના માટે પણ શુભ છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ ગણાશે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ આજનો દિવસ ઉત્તમ ગણાશે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એના કાર્યને લઈને મૂલ્યવાન વસ્તુની સુખ પ્રાપ્ત થઈ શકે છે. ત્યાં તમે એમ કહો કે તમને તમારા માટે બહુ મૂલ્યવાન વસ્તુ હોઈ શકે, એ વસ્તુની પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રેમ સંબંધોમાં વધારો થાય છે. ગુરુ દ્વારા સારા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એક ધનવાન થવાનો યોગ પણ ઉભા થાય છે એ જ્ઞાન દ્વારા. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી હીરા, માણેક, મોતી, ઝવેરાત, સોનું, ચાંદી ખરીદવાનો પ્રસંગ આવી શકે છે ઘરમાં. એવો શુભ પ્રસંગ પણ ઘરમાં આવી શકે છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે કે સગાઈ કરવા માટે સરસ રહેશે. આવું બધું જે ફળ છે આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટ સુધીમાં મળે. પરંતુ મિત્રો, આજે અગિયાર ને ઓગણપચાસ મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ ને ત્રેપન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ નોકરી ધંધા માટે કે વગેરે માટે ઇન્ટરવ્યુ આપવા માટે યોગ્ય સમય રહેશે. આજના દિવસે જે કામ બીજી વાર કરવું પડે અને એનાથી લાભ થતો હોય એવા કાર્યો આજે કરવાથી ઘણો લાભ થઈ શકે છે. કારણ કે આજે તમે જે કાર્ય કરશો એ વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થઈ શકે છે. આજના દિવસે કોઈ ખરીદી કરો છો વેપારી ભાઈઓ માટે, તે ફરી પાછી નજીકના સમયમાં ખરીદી કરવાનો યોગ ઉભો થાય છે, કારણ કે તે વસ્તુ વેચાઈ જતી હોય છે, એનાથી સારો ધન લાભ થઈ શકતો હોય છે. એવી જ રીતે કસરત કરતા હોય એની શરૂઆત આજથી ચાલુ કરો છો તો એ વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થવાથી એમાં પણ આપણને લાભ થતો હોય છે. આજના દિવસે કોઈ પણ વસ્તુ નો ઉપર સાઇન કરવા માટે પણ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે, કોઈ ડોક્યુમેન્ટ્સ પર સાઇન કરવા માટે આજનો દિવસ યોગ્ય રહેશે. આજે ખરીદી કરવા માટે પણ સારું, વેચાણ કરવા માટે પણ સારું, ખાસ કરીને વેપારી વર્ગ માટે ઘણું સારું રહેશે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે. એ ઉતાવળા સ્વભાવમાં તમે ઘણીવાર નુકસાન ભોગવી શકો છો, ખોટા નિર્ણયો લેવાઈ શકે. તેમજ જે કપડાં નવા વસ્ત્ર ધારણ કરો છો એ મોટે ભાગે ફાટી જવાનો યોગ ઉભો થાય, ક્યાંક ને ક્યાંક ભેરવાઈ જાય ને ફાટી જાય, પાછા ઉપયોગમાં ન પણ લઈ શકીએ, આપણે બીજાને આપી દેવા પડતા હોય. નવા વસ્ત્ર ધારણ કરવાથી આજે બહુ યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્ર બને ત્યાં સુધી ન પહેરશો. એટલું છે કે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં કંઈ શુભ પ્રસંગ આવી શકે છે, પણ તમારો સ્વભાવને કાબુમાં રાખી શકતા હોય તો નવા વસ્ત્ર ધારણ કરજો. આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ ને ત્રેપન મિનિટ સુધીમાં મળે. આજે જોઈશું આજના મુહૂર્તો. આજે લગ્નના માટે થઈને તારીખ આપેલ છે. આજે લગ્ન માટે ઉત્તમ દિવસ રહેશે. ખાસ કરીને રાશિ બધું જોડાઈ લેવું બ્રાહ્મણ પાસે. તેમજ આજના દિવસે વાસ્તુ કરવા માટેને પણ આજનો દિવસ શુભ રહેશે. ખાતમુહૂર્ત માટે પણ આજનો દિવસ શુભ રહેશે. આ ખાતમુહૂર્ત બહુ મહત્વની વસ્તુ હોય છે ઘરમાં. આપણે જ્યારે ઘર બનાવીએ છીએ ત્યારે જે ખાતમુહૂર્ત જે કરતા હોય છે એનાથી જ ઘરનું ભવિષ્ય બદલાતું હોય છે. એમાં ઘણી વખત બધા રક્ષાની વસ્તુ પણ આપણે મૂકતા હોય છે. જ્યારે પાયા ખોદીને આપણે અંદર મૂકીએ છીએ એ ખાતમુહૂર્ત કહેવાય છે. એમાં પણ બધી વસ્તુ મૂકવાની આવતી હોય છે રક્ષા માટેની. ખાતમુહૂર્ત ચોક્કસ સમય કરવાથી ઘરમાં સુખ શાંતિ થતી હોય છે, ઘણો લાભ થતો હોય છે. આજે કરશો આજનો સંકલ્પ ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે એકાદશી આયામ સૌમ્યવા શરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.